નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે ખેતીની અંદર એટલે કે જે કોઈ વાવેતર કરેલું હોય મિત્રો, એ વાવેતરના કોઈ પણ પાકના કોઈ પણ છોડની અંદર મિત્રો હોર્મોન્સ કેવી રીતે કાર્યો કરે છે મિત્રો, અને હોર્મોન્સ શું છે મિત્રો, અને હોર્મોન્સના ઉપયોગ થકી આપણા પાકની અંદર કેવા કેવા ફાયદા થાય મિત્રો, અને હોર્મોન્સની જો ઉણપ હોય આપણા પાકની અંદર તો મિત્રો કેટલી નુકસાની આપણા પાકની અંદર આપણને આવે મિત્રો, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. હવે સૌથી પહેલાં તો આપણે જાણીએ મિત્રો કે હોર્મોન્સ એટલે શું મિત્રો. હોર્મોન્સ એટલે મિત્રો કુદરતે આપણને આપેલી એટલે કે કુદરતે આપણા પાકને આપેલી એક પ્રકારની બક્ષિસ છે મિત્રો. આમ તમે જોવા જશો તો 5 પ્રકારના હોર્મોન્સ આપણા કોઈ પણ પાકના છોડ સાથે જોડાયેલા હોય છે મિત્રો. હવે સૌથી પહેલાં આપણે જોઈએ મિત્રો કે કોઈ પણ પાક હોય અને એનો જે કોઈ છોડ હોય એના સંપૂર્ણ કાળ દરમિયાન કયા સમયે વૃદ્ધિ વિકાસ કરાવવો, કયા સમયે મૂળિયાનો પણ વિકાસ કરાવવો, કયા સમયે ફ્લાવરિંગ બેસાડવું, કયા સમયે ફ્લાવરિંગમાંથી ફળ બેસાડવું અને કયા સમયે એ ફળનો પકવવો મિત્રો, એનો સંપૂર્ણ આદેશ આપણા છોડને આ હોર્મોન્સ આપતા હોય છે મિત્રો. હવે મિત્રો સૌથી પહેલાં આપણે હોર્મોન્સની ચર્ચા કરીએ મિત્રો, તો આમ જોવા જઈએ તો લગભગ 5 પ્રકારના હોર્મોન્સ હોય છે મિત્રો, જેની અંદર ઓક્સિન હોર્મોન્સનો પણ સમાવેશ થાય છે મિત્રો. બીજા નંબર ઉપર જોઈએ મિત્રો તો જીબ્રેલિક એસિડનો પણ ઉપયોગ થાય છે મિત્રો. ત્રીજા નંબર ઉપર સાઇટોકાઇનિન નામનો પણ હોર્મોન્સ આપણા પાકની અંદર કાર્ય કરતો હોય છે મિત્રો. ચોથા નંબર ઉપર જોઈએ મિત્રો ઇથાલિન નામનો હોર્મોન્સ પણ આપણા પાકની અંદર કાર્યરત હોય છે મિત્રો. પાંચમા નંબર ઉપર એબ્સેસિક એસિડ નામનો હોર્મોન્સ હોય છે મિત્રો, એ પણ આપણા પાકની અંદર કાર્યરત એના જીવનકાળ દરમિયાન હોય છે મિત્રો. હવે મિત્રો આ જે કોઈ હોર્મોન્સ છે એની અંદર જે ઓક્સિન નામનો હોર્મોન્સ છે મિત્રો, એ આપણા પાકની અંદર જ્યારે કોઈ પણ પાકની વાવણી કરી હોય મિત્રો અને એ વાવેતરનું બીજ જે હોય એમાંથી પહેલું જે અંકુરણ થાય છે મિત્રો, જે પહેલી નવી ફૂટ નીકળે છે મિત્રો બીજની અંદરથી, એ આ ઓક્સિન નામના હોર્મોન્સના કારણે મિત્રો નીકળતી હોય છે મિત્રો.
હવે આ જે હોર્મોન્સ છે મિત્રો, એ આપણો જે કોઈ છોડ હોય એના ટોચના ભાગ ઉપર કુદરતી રીતે આપણને પ્રાપ્ત થતો હોય છે મિત્રો. હવે હોર્મોન્સનું પ્રમાણ જો મિત્રો આપણા પાકની અંદર વધી જતું હોય ત્યારે આપણો જે કોઈ પાક છે મિત્રો એ સીધો ને સીધો ઉપર તરફ વધતો જાય છે મિત્રો. એની નવી ડાળી કે નવી શાખા મિત્રો આવતી નથી અને જે કન્ડિશનમાં પાક હોય એની એ જ કન્ડિશનમાં ઊભે ઊભો છોડ વધતો હોય છે મિત્રો. એટલે સમજી જવાનું કે આપણા પાકની અંદર ઓક્સિન નામનો હોર્મોન્સનું પ્રમાણ વધારે છે મિત્રો. હવે જ્યારે આપણા પાકની અંદર ફ્લાવરિંગ અવસ્થા બેઠેલી હોય અને મિત્રો એ ફ્લાવરિંગ ખરતું હોય ત્યારે મિત્રો આપણે ઘણા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે અને અંતે આપણું ઉત્પાદન ઘટતું હોય છે મિત્રો. એટલે ફ્લાવરિંગને ખરતું અટકાવવા માટે પણ ઓક્સિન નામના હોર્મોન્સનો ઉપયોગ થતો હોય છે મિત્રો. હવે મિત્રો આ જે ઓક્સિન નામનો હોર્મોન્સ છે એ આપણા છોડની ડાળીની હારે જે ફૂલ બેઠેલું હોય મિત્રો, એનું જે પરાગકણ છે એને મિત્રો મજબૂત રાખે છે મિત્રો, કે જેના થકી આપણું વાતાવરણના કોઈ પલટા દ્વારા, પિયતની અછત દ્વારા જો ફ્લાવરિંગ ખરતું હોય મિત્રો તો ઓછા પ્રમાણમાં ખરશે અને અંતે આપણા ઉત્પાદનમાં વધારો થાય મિત્રો. તો આવી રીતે પણ આપણા પાકની અંદર ઓક્સિન નામના હોર્મોન્સનો ઉપયોગ થતો હોય છે મિત્રો. ઘણીવાર મિત્રો આપણે સૌ જોતા હોઈએ છીએ કે કોઈ પણ પાકની અંદર જ્યારે ફ્લાવરિંગ ખરતું હોય મિત્રો, એવા સમયે આપણે પ્લાનોફિક્સ નામની જે દવા આવે છે મિત્રો, એનો મિત્રો આપણે છંટકાવ કરતા હોઈએ છીએ મિત્રો. આ જે પ્લાનોફિક્સ નામની દવા છે મિત્રો, એની અંદર નેપ્થાલિન એસિટિક એસિડ મિત્રો હોય છે મિત્રો. હવે આ જે એસિડ છે મિત્રો એ એક પ્રકારનું ઓક્સિન હોર્મોન છે મિત્રો, કે જેના થકી આપણા પાકની અંદર ફ્લાવરિંગ ઓછું ખરે, ફ્લાવરિંગમાંથી સંપૂર્ણ દાણો બને મિત્રો અને અંતે આપણા ઉત્પાદનમાં વધારો થાય મિત્રો. એટલે આ જે હોર્મોન છે એનું પ્રમાણ મિત્રો વધી પણ ન જાય, છંટકાવ કરવામાં એનું પણ મિત્રો ધ્યાન રાખવું પડતું હોય છે મિત્રો. કારણ કે જો આનું પ્રમાણ મિત્રો વધી જાય તો આપણા પાકની અંદર જે ફ્લાવરિંગ બેઠેલું હોય છે એ મિત્રો ખેરવી પણ નાખશે મિત્રો. એટલે જે જગ્યાએથી તમે જે આ પ્રકારની પ્રોડક્ટ ખરીદતા હોય મિત્રો, એ એગ્રો નિષ્ણાંત દ્વારા જે પ્રમાણે તમને પ્રતિ પંપની અંદર માપ આપવામાં આવેલું હોય એ જ માપમાં મિત્રો તમારે છંટકાવ કરવાનો હોય છે મિત્રો. અને ખાસ કરીને જ્યારે ફ્લાવરિંગ 5થી 10% બેઠી ગયું હોય એવા સમયે મિત્રો તમારે છંટકાવ કરવાનો હોય છે, જેના થકી આપણા ઉત્પાદનમાં સારો એવો વધારો થાય મિત્રો.
તો આ પ્રમાણે તમે પણ છંટકાવ કરીને સારા એવા પરિણામો પ્રાપ્ત કરી શકો છો મિત્રો. હવે મિત્રો બીજા નંબર ઉપર જોવા જઈએ તો બીજા નંબર ઉપર જિબ્રેલિક એસિડ, એ પણ એક પ્રકારનો હોર્મોન્સ હોય છે મિત્રો. હવે આ જે જિબ્રેલિક એસિડ છે મિત્રો, એ આપણા પાકની અંદર ઘણા બધા ડીએપી છે, યુરિયા છે, 20-20-0-13 છે કે કોઈ પણ પાયાના ખાતરો અથવા દેશી ખાતરો કે ઓર્ગેનિક ખાતરો, ઘણા બધા ખાતરો નાખેલા હોવા છતાં પૂરેપૂરી આપણે મિત્રો આપણા પાકની ટ્રીટમેન્ટ કરતા હોઈએ છતાં પણ આપણો પાક મિત્રો વધતો ન હોય એવા સમયે મિત્રો આપણે જિબ્રાલિક એસિડનો ઉપયોગ કરતા હોઈએ છીએ મિત્રો. જિબ્રાલિક એસિડનું આપણા પાકની અંદર એવું કામ છે મિત્રો કે કોઈ પણ પ્રકારે નવી ફૂટ આપતું નથી મિત્રો, પરંતુ બે ગાંઠ વચ્ચેનું જે અંતર હોય છે મિત્રો એમાં વધારો કરે છે મિત્રો. એટલે કે આપણો જે કોઈ પાક ઠીંગણો હોય છે મિત્રો, તો એની મિત્રો ઊંચાઈ વધારે છે મિત્રો. તો આવી રીતે આપણા પાકની અંદર જિબ્રાલિક એસિડનો પણ ઉપયોગ થતો હોય છે મિત્રો. ખાસ કરીને આપણે જ્યારે શેરડીનો પાક હોય એવા પાકની અંદર જિબ્રાલિક એસિડનું પ્રમાણ ખૂબ જ વધારે વપરાતું હોય છે મિત્રો. કોઈ પણ પ્રકારના ફળ હોય એની સાઇઝ નાની હોય તો એ પણ મોટી કરવામાં જિબ્રાલિક એસિડનો ઉપયોગ થતો હોય છે મિત્રો. દાખલા તરીકે કોઈ પણ પ્રકારની દ્રાક્ષ હોય, દ્રાક્ષનું જે ઝુમખું હોય મિત્રો, એ ઝુમખામાં સાઇઝ મોટી કરવા માટે પણ જિબ્રાલિક એસિડનો ઉપયોગ થતો હોય છે મિત્રો. તો જિબ્રાલિક એસિડ દ્વારા કોઈ પણ પ્રકારનું ફળ મોટું થાય છે મિત્રો, અને એની સાથે સાથે છોડનો સારામાં સારો વૃદ્ધિ વિકાસ થતો હોય છે મિત્રો. પરંતુ નવી નવી ફૂટ જિબ્રાલિક એસિડથી આવતી નથી. જે કન્ડિશનમાં છોડ હોય એની એ જ કન્ડિશનમાં છોડની સાઇઝ મિત્રો વધતી હોય છે મિત્રો. આવી રીતે જિબ્રાલિક આપણા પાકની અંદર કાર્ય કરતું હોય છે મિત્રો. પરંતુ ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે મિત્રો કે જિબ્રાલિક એસિડનો ઉપયોગ કરતા હોય મિત્રો તો એની પહેલાં આપણે જે કોઈ ખાતરો, દવાઓનો છંટકાવ કરેલો અને અંતે જ્યારે આપણે થાકી ગયા હોય અને આપણો છોડ વધતો ન હોય એવા સમયે જ મિત્રો આપણે જિબ્રાલિક એસિડનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો. હવે ત્રીજા નંબર ઉપર જોવા જઈએ મિત્રો તો સાઇટોકાઇનેન નામનું પણ હોર્મોન્સ આવે છે મિત્રો. એ આપણા પાકની અંદર જે કોશિકાઓ હોય ને મિત્રો, એ કોશિકાઓનું વિભાજન કરે છે મિત્રો. એટલે કે એકમાંથી બે, બેમાંથી ત્રણ ને ત્રણમાંથી ચાર એમ અસંખ્ય રીતે કોશિકાનું વિભાજન કરે છે મિત્રો. એનો તમે જો ઉપયોગ કરશો તો મિત્રો એ તમે ઘઉં જેવા પાક છે કે કોઈ પણ ધાન્ય પાક છે એની અંદર જો તમે મિત્રો આ હોર્મોન્સનો ઉપયોગ કરશો તો આપણને સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. એટલે કે નવી નવી મૂળિયાની અંદરથી જ સારામાં સારી ફૂટો બેસાડતું હોય છે મિત્રો, અને પાકનો પણ સારો એવો નવી નવી ફૂટમાં ઉપયોગ કરવા માટે આ હોર્મોન્સનો ઉપયોગ થતો હોય છે મિત્રો.
હવે આ જે હોર્મોન્સ છે મિત્રો, એ આપણે આમ જોવા જઈએ તો બજારમાં જે સીવીડ એસિડ મળે છે મિત્રો, એટલે કે આમ તમે જોવા જાઓ તો ઇફકોનું સાગરિકા છે, આવી પ્રોડક્ટની અંદર આપણને આ પ્રકારનું હોર્મોન્સ પ્રાપ્ત થતું હોય છે મિત્રો. મિત્રો, ખાસ કરીને આ હોર્મોન્સનો આપણે જો આપણા પાકની અંદર ઉપયોગ કરીએ તો સૌથી પહેલાં તો છે ને ક્લોરોફિલની જો પ્રક્રિયા છે ને એમાં મિત્રો વધારો કરતું હોય છે, તો આપણા પાકને વૃદ્ધિ વિકાસ સારો એવો કરાવશે મિત્રો. અને અકાળે જે આપણો પાક પાકતો હોય છે એવો પાકતો નથી મિત્રો, અને અંતે આપણું ઉત્પાદન વધે છે મિત્રો. તો આવી રીતે આપણા પાકની અંદર આ પ્રકારનો હોર્મોન્સ તમે વાપરી શકો છો મિત્રો. ચોથા નંબર ઉપર જોવા જઈએ મિત્રો તો ઇથાઇલિનનો પણ ઉપયોગ થતો હોય છે મિત્રો. આ પણ એક પ્રકારનો હોર્મોન્સ છે મિત્રો, પણ આ એક પ્રકારનો ગેસ પણ આપણે કહી શકીએ છીએ મિત્રો. આ જે ઇથાઇલિન છે મિત્રો, એ આપણા પાકની અંદર કોઈ પણ પ્રકારનું ફળ કાચું હોય અને પાકવામાં એનો સમય લાગતો હોય મિત્રો, તો એક સાથે આપણા જે કોઈ ફળ પકવવા હોય તો મિત્રો આપણે આ પ્રકારના હોર્મોન્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ મિત્રો. ખાસ કરીને આ હોર્મોન્સનો ઉપયોગ કરતી વેળાએ મિત્રો આપણે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે કપાસ હોય કે કોઈ ટમાટા હોય, અડધા લાલ અને કપાસ અડધું ઝીંડવું ફાટી ગયું અને અડધું બાકી હોય તો આ હોર્મોન્સનો તમે ઉપયોગ કરશો એ મિત્રો પાકી જતો હોય છે. તો એવા સમયે મિત્રો આપણે આ ઇથાલિયનનો ઉપયોગ કરતા હોઈએ છીએ મિત્રો. ખાસ કરીને એ વાતનું પણ ધ્યાન રાખવાનું હોય છે મિત્રો. બીજા નંબર ઉપર આમ તમે જોવા જાઓ તો કોઈ પણ પ્રકારના કાચા ફળો હોય મિત્રો, જેવા કે કેળા છે, એને મિત્રો પકવવા માટે આ પ્રકારના હોર્મોન્સનો ઉપયોગ થાય છે મિત્રો. અને એના દ્વારા 24 કલાકમાં આપણા કોઈ પણ કેળા હોય કે કાચું ફળ હોય મિત્રો પાકી જતું હોય છે મિત્રો. તો આપણા પાકની અંદર આવી રીતે ઇથાલિયન હોર્મોન્સનો ઉપયોગ થતો હોય છે મિત્રો. પાંચમા નંબર ઉપર જોવા જઈએ મિત્રો, એબ્સેસિક એસિડનો પણ ઉપયોગ થતો હોય છે મિત્રો. હવે આ જે હોર્મોન્સ છે મિત્રો, એ આપણો કોઈ પણ પાક હોય, જેવા કે કોઈ બટાકા છે, લસણ છે, ડુંગળી છે, મતલબ મારો કહેવાનો મતલબ એ છે કે જે જમીનની અંદર કંદમૂળમાં બનેલો પાક હોય એનો સારામાં સારો વિકાસ કરવા માટે આ હોર્મોન્સનો ઉપયોગ થતો હોય છે મિત્રો. આ હોર્મોન્સ ગ્રોથ રિટાર્ડન્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે મિત્રો. એટલે કે આપણો જે કોઈ પાક હોય એનો વૃદ્ધિ વિકાસ અટકાવી રાખવો અને એ પાકની અંદર એટલે કે એ છોડની અંદર જે ખોરાક પડેલો છે મિત્રો એને મૂળિયા સુધી પહોંચાડવો એ આ હોર્મોન્સનું કાર્ય છે મિત્રો. આ હોર્મોન્સના ઉપયોગ થકી મૂળની અંદર જે આપણો કોઈ ફળ બનેલો પાક હોય, જેમ કે બટાકા છે, ડુંગળી છે, લસણ છે, આવા પાકની અંદર આ હોર્મોન્સનો ઉપયોગ કરવામાં આવે મિત્રો તો એનું કદ પણ વધારો કરતું હોય છે મિત્રો, જેના થકી આપણા ઉત્પાદનમાં વધારો થાય છે મિત્રો. તો મિત્રો આવી રીતે આપણા પાકની અંદર આવા અલગ અલગ પ્રકારના હોર્મોન્સના ઉપયોગ થતા હોય છે મિત્રો. પરંતુ ખાસ એ વાતનું મિત્રો આપણે ધ્યાન રાખવાનું છે કે જો આપણા પાકની અંદર હકીકત જરૂર હોય તો જ મિત્રો આવા પ્રકારના હોર્મોન્સનો આપણે ઉપયોગ કરવાનો છે મિત્રો. હદ કરતાં વધારે હોર્મોન્સ વાપરવાથી આપણા પાકને આડઅસર થતી હોય છે મિત્રો, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. અને જે જગ્યાએથી ખરીદી કરવામાં આવી તો મિત્રો ખાસ કરીને ઓરિજિનલ પ્રોડક્ટ હોય એવી પ્રોડક્ટની ખરીદી કરવાની અને જે કૃષિ નિષ્ણાતો હોય એની સલાહ મુજબ જ હોર્મોન્સનો ઉપયોગ આવશ્યક બનતો હોય છે અને એના યોગ્ય ફાયદાઓ પ્રાપ્ત થતા હોય છે મિત્રો. તો આ પણ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું હોય છે મિત્રો. હવે આમ તમે જોવા જશો મિત્રો તો જ્યારે આપણો કોઈ પણ પાક વૃદ્ધિ વિકાસની અવસ્થામાં હોય અને વૃદ્ધિ વિકાસ કરવાનો હોય મિત્રો, એવા સમયે આપણે કયા કયા હોર્મોન્સનો ઉપયોગ કરી શકીએ મિત્રો, એના વિશે થોડી ઘણી ચર્ચા કરીએ મિત્રો. હવે જ્યારે આપણો પાક વૃદ્ધિ વિકાસની અવસ્થામાં હોય, ઘણા બધા ખાતરો કે ઘણી બધી દેશી દવાઓ કે કોઈ પણ વસ્તુનો છંટકાવ કરેલો હોય, અંતે મિત્રો આપણો પાક જો વૃદ્ધિ વિકાસ ન થતો હોય તો એવા સમયે આપણે હોર્મોન્સ કેવા ઉપયોગ કરવો મિત્રો એના વિશે ચર્ચા કરીએ મિત્રો. એવા સમયે મિત્રો આપણે સાગરિકા છે, બાયોજામ છે મિત્રો, અથવા તો મિત્રો હ્યુમિક એસિડની સાથે તમે જિબ્રાલિક એસિડનું મિશ્રણ કરી અને તમે ઉપયોગ કરશો તો આપણા પાકમાં સારામાં સારો વૃદ્ધિ વિકાસ થતો હોય છે મિત્રો. ફ્લાવરિંગ અવસ્થાએ જોવા જશો મિત્રો તો જે ઓક્સિન નામનો હોર્મોન્સ હોય છે મિત્રો, એટલે કે પ્લાનોફિક્સનો તમે જો ઉપયોગ કરશો તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. પ્લાનોફિક્સની અંદર જે હોર્મોન્સ છે મિત્રો ઓક્સિન નામનો, એના દ્વારા આપણા પાકની અંદર સારામાં સારું ફ્લાવરિંગ આવશે, ફ્લાવરિંગ ખરતું અટકી જશે અને ફ્લાવરિંગમાંથી દાણો પણ બનાવવામાં મદદ થતું હોય છે મિત્રો. એટલે આ સમયે આવા પ્રકારના હોર્મોન્સનો તમે ઉપયોગ કરી શકો છો મિત્રો. આપણા કોઈ પણ પાકની ત્રીજી અવસ્થા એટલે મિત્રો કે ફળ પાકવાની અવસ્થા મિત્રો. હવે આ ફળ પાકવાની અવસ્થામાં તમે જો મિત્રો હોર્મોન્સનો ઉપયોગ કરવા માગતો હોય તો મિત્રો તમે લિહોસિન, કલ્ટાર અથવા તો તમે 0050નો પણ ઉપયોગ કરી શકો છો મિત્રો, જેના થકી આપણા પાકની અંદર સારામાં સારું ઉત્પાદન પ્રાપ્ત થતું હોય છે મિત્રો. તો મિત્રો મારી આવી અવનવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથી છે મિત્રો, એને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.